એના લક્ષણ શું હોય? વાતોમાં પ્રથમ પહેલા ભાગની પહેલી વાતમાં પ્રશ્ન પૂછાયો છે કે દયાળુ, ભગવાનના ધામમાંથી આવેલા એવા ભગવાનના ઘેરથી આવેલા સત્પુરુષ જે હોય એના લક્ષણ શું હોય? એના શું લક્ષણ હોય? કેવી રીતે ઓળખાય? સાધુ, સંત અને સત્પુરુષ એમાં ફેર છે, પણ એવા ભગવાનના ઘેરથી આવેલા સત્પુરુષ ઓળખાય કેવી રીતે કે જેની સેવાથી ભગવાનની સેવા થાય? વચનામૃતમાં છેલ્લા પ્રકરણનું છવ્વીસમું વચનામૃત અને છેલ્લા પ્રકરણનું પાંત્રીસમું વચનામૃત, એ બંનેમાં લક્ષણો બતાવ્યા છે કે એવા ભગવાનના ધામમાંથી આવેલા સત્પુરુષના લક્ષણ કેવા હોય. ત્યારે વાતોમાં એવું કહ્યું છે કે એના મુખ્ય બે લક્ષણ બતાવ્યા છે કે એવા ભગવાનના ધામમાંથી આવેલા સત્પુરુષ એની વાત સાંભળે અને એના ઘાટ સંકલ્પનો વિરામ થઈ જાય, એનો જે સંગ કરે, સમાગમ કરે, એના સર્વે પાપ માત્ર બળી જાય. અને બીજું બહુ મોટું કહ્યું, એવા સત્પુરુષ ધામમાંથી આવેલા સંત એના લક્ષણ બતાવ્યા કે કોઈને અગાઉથી ધામમાં જ આવવાની જવાની તારીખ બતાવી જાય, કોઈકને એની આયુષ આવી રહી હોય તો પણ એને આયુષ આપીને પ્રાર્થના કરે તો આયુષ આપીને રાખી પણ જાય. અને કોઈકને હજુ આયુષ બાકી હોય અને પ્રાર્થના કરે તો આયુષ મુકાવીને ભગવાનના ધામમાં પણ લઈ જાય. અને કોઈકના બદલે કોઈક પ્રાર્થના કરે તો એને પણ ભગવાનના ધામમાં કોઈકના બદલે કોઈકને લઈ જાય. આવા જે હોય એને સમજો કે ભગવાનના ધામમાંથી આવેલા સત્પુરુષ છે. મુક્તો બહુ મોટા બે લક્ષણ કયા. એક, એના ઘાટ સંકલ્પને ટાળી નાખે, અને બીજું ભગવાનની સાથે દર્શન દઈ અને જીવને, મુમુક્ષુને ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવે, એના અનંત જન્મના ખોટના ખાતા બાળી નાખે. એ સત્પુરુષનું લક્ષણ છે. સૌરાષ્ટ્રની અંદર, અરે સોરી, ચરોતર વિસ્તારની અંદર, ચરોતર ચરોતર એટલે આણંદ જિલ્લો અને ખેડા જિલ્લો, આ બંને ચરોતર વિસ્તાર કહેવાય. જેમાં કચ્છ છે એમ ગુજરાતની અંદર પણ આણંદ જિલ્લો, આણંદ, નડિયાદ નડિયાદ ખેડા, આ બધો વિસ્તાર ચરોતર પ્રાંત કહેવાય. અને એમાં એક સિંજીવાડા કરીને ગામ છે, સિંજીવાડા. સ્વામિનારાયણ ભગવાન ત્યાં આડત્રીસ વખત પધારેલા. એવું ભક્ત ચિંતામણી હરિલીલામૃત સુખસાગર ગ્રંથ આદિ ગ્રંથોની, સત્સંગી ભૂષણ આદિ ગ્રંથોની અંદર ઉલ્લેખ છે કે સ્વામિનારાયણ ભગવાન એ ગામમાં આડત્રીસ વખત પધારેલા. એવું ભગવાનનું પ્રસાદીનું ગામ છે. અને એ સિંજીવાડા ગામનો એક અદ્ભુત બનેલી ઘટના છે. એ ગામની અંદર એક અંબાલાલ પટેલ કરીને, જેમને બધા અંબુ કાકાથી ઓળખતા, વયોવૃદ્ધ ઉંમરલાયક હરિભક્ત હતા. સ્વામિનારાયણ ભગવાનના પણ એમણે બહુ દર્શન કરેલા. મહારાજ પણ એમના ઘેર ઘણી વખત ઉતરેલા. અંબુભાઈના પિતાશ્રીનું નામ હતું માવજીભાઈ, અને માવજી દાદાના ઘેર સ્વામિનારાયણ ભગવાન ઘણી વખત ઉતરતા અને એમના ઘેર ઉતારો કરેલો. માવજીભાઈ તો ઘણા વર્ષથી ધામમાં ગયેલા. શ્રીજી મહારાજ પણ આ લોકમાંથી અવરભાવ અદ્રશ્ય કરેલો. અને ત્યાર પછીની વાત, આ અંબાલાલભાઈ એટલે કે અંબુ દાદા, એમને બધા અંબુ દાદાથી ઓળખતા. નામ હતું અંબાલાલભાઈ, ગામડામાં બધા ટૂંકા નામથી બોલાવતા હોય, બધા એમને અંબુ દાદાથી ઓળખતા. પંચોતેર એંસી વર્ષની ઉંમર હતી. એમનો અંતકાળ સમય આવ્યો. ત્રણ ત્રણ પેઢીનો સત્સંગ હતો. સ્વામિનારાયણ ભગવાનના ખોળામાં પણ બેઠેલા, મહારાજની ખૂબ સેવા કરેલી. જુવાની ઉંમરમાં એમણે એમની અવસ્થા થઈ. અંબુ દાદાનો અંતકાળ સમય આવ્યો. છેલ્લે છેલ્લે અવાચક બની ગયા, બોલી ન શકે એવી સ્થિતિ આવીને ઊભી રહી. અંબુ દાદા કંઈક આમ મોં ખોલવાનો પ્રયત્ન કરે, બોલવાનો પ્રયત્ન કરે, પણ કંઈ સમજાય નહીં કોઈને, બોલી ન શકે, અવાજ બહાર ના આવે. એમના ચાર દીકરા હતા. એમાં મોટા દીકરાના ઘેર જે રહેતા હતા, જેનું નામ હતું ડાયાભાઈ. અને ડાયાભાઈએ બાજુમાં આવીને પૂછ્યું, બાપુજી આપને શું ઈચ્છા છે? કંઈક બોલો છો પણ આમાં તમારો અવાજ સમજાતો નથી. જે કંઈ ઈચ્છા હોય તો છેલ્લી વખતે આપ કહો, અમે તમારી ઈચ્છા પૂરી કરીએ. અને એમણે મોં બબડાવે, ધીમે રહીને આમ કાન દઈને એમના દીકરા ડાયાભાઈએ સાંભળ્યું તો એક જ શબ્દ બોલતા હતા, મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી. ડાયાભાઈ સમજી ગયા કે મારા બાપુજીને મુક્તાનંદ સ્વામી સાથે ઘણું હેત છે, ઘણું હેત છે, એટલે મુક્તાનંદ સ્વામીને યાદ કરે છે. મોટા ધામમાંથી આવેલા સત્પુરુષ સાથે હેત રાખવું બહુ જરૂરી છે કે એવા મોટા સંત સાથે હેત હોય તો એ સમયે કેવા કામમાં આવે છે. મુક્તાનંદ સ્વામી સાથે એમને અતિશય હેત હતું, એટલે એમણે મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અંતકાળ સમયે સ્વામીને યાદ કરવા માંડ્યા.
જગતના જીવ હોય એને અંતકાળ સમયે સગાવાલા યાદ આવે, સંબંધીઓ યાદ આવે, ભગવાનના ભક્તને ભગવાનને સંત યાદ આવે. અને ડાયાભાઈ એમના પિતાશ્રીએ સાંભળ્યું કે બાપુજી મુક્તાનંદ સ્વામીને યાદ કરે છે. એમણે તાત્કાલિક એમનો દીકરો હતો ભીખો, ભીખાભાઈ કરીને, અને એને કહ્યું, ભીખા, મુક્તાનંદ સ્વામીને ગમે ત્યાંથી લાવવા પડશે. બાપુજીને જ્યાં સુધી સ્વામીના દર્શન નહીં થાય ત્યાં સુધી બાપુજીનો દેહ નહીં પડે એવું લાગે છે, માટે ગમે ત્યાંથી મુક્તાનંદ સ્વામીને લાવવા પડશે. પેલા દીકરાએ કહ્યું કે બાપુજી, હવે એ જમાનામાં ફોન નહોતા કે ભાઈ તપાસ કરે, ગામો ગામ ફોન કરે કે ભાઈ ક્યાંય મુક્તાનંદ સ્વામી ક્યાં છે કંઈ ખબર નથી. એમણે ગામના મંદિર, ગામમાં હરિમંદિર હતું, હરિમંદિરમાં જઈને વાત કરી હરિભક્તોને કે ભાઈ મુક્તાનંદ સ્વામી આપણા ગામમાં ઘણી વખત આવ્યા છે ને આવે છે, સ્વામીનો કંઈક ભાળ ખરી? ભાળ એટલે કંઈ સમાચાર ખરા કે સ્વામી ક્યાં હશે? કોઈ કે કહ્યું હરિભક્તે, અહીંથી પાંચ ગાંવ દૂર તારાપુર કરીને ગામ છે, તારાપુર, અને તારાપુરમાં સ્વામી પધાર્યા છે એવા સમાચાર ચાર પાંચ દિવસ પહેલા હતા. એટલે સ્વામી છે આટલામાં જ, આ વિસ્તારમાં જ છે. આમણે તો તાત્કાલિક એ જમાનામાં બળદગાડા, બળદગાડું જોડ્યું. પેલો ભીખો તાબડતોબ, પેલા ભીખાભાઈ કરીને એમનો દીકરો હતો, એ તાબડતોબ ગાડામાં બેઠો, મારતે ગાડે એટલે કે ઉતાવળે ઉતાવળે તારાપુર પહોંચ્યા. શાના માટે? સ્વામીને તેડવા માટે, સ્વામીને લેવા જાય છે. એ જમાનામાં આવું ટ્રાન્સપોર્ટેશન, ગાડીઓ, બસો આવું બધું નહોતું, બળદગાડા હતા. સ્વામીને લેવા જાય છે. બપોરના બાર વાગે આ પહોંચે છે. તારાપુરમાં પણ હરિમંદિર હતું, ત્યાં જઈને તપાસ કરી કે ભાઈ સંતો આવ્યા છે? તો કે સંતો આવ્યા તો છે, આઠ દાડાથી આવ્યા છે અને સ્વામી જઈ રહ્યા છે. કે ક્યાં જઈ રહ્યા છે? અરે સ્વામી અહીંથી બુધેજ ગામે પધારી રહ્યા છે. સંતો તૈયાર થઈ અને એ ગાડામાં બેસવા જતા હતા. બીજા હરિભક્તો બુધેજથી, બુધેજ નામનું ગામ છે, એ પણ પ્રસાદીનું ગામ છે, અને ત્યાંથી હરિભક્તો સંતોને તેડવા માટે આવેલા. દસ સાધુ હતા, એટલે બે ગાડા લઈને આવેલા. સંતો ગાડામાં બેસવા જતા હતા. મુક્તાનંદ સ્વામી પણ તૈયાર થઈને માથે પાગ બાગ મૂકી અને જ્યાં બેસવા જાય છે ત્યાં સામેથી આ ગાડું આવ્યું ભીખાભાઈનું. એમણે એકદમ કૂદકો મારીને નીચે ઉતર્યા, સ્વામીના ચરણ પકડી લીધા. સ્વામી રાજી રહેજો, મને તમે ઓળખ્યો? સ્વામી જુવાનીઓ છોકરો હતો એટલે ઓળખી ન શક્યા. સ્વામી કે ભાઈ તું કોણ છું ને ક્યાંથી આવે છે?
કપાળમાં તિલક ચાંદલો હતો, સત્સંગીનો દીકરો હતો. સ્વામીને પ્રાર્થના કરી, સ્વામી, મારા દાદા અંબુ દાદા સિંજીવાડાથી, હું એમનો દીકરા ડાહ્યાભાઈનો દીકરો ભીખો છું. મારા દાદાનું નામ અંબુ દાદા. જ્યાં અંબુ દાદા કીધું ત્યાં સ્વામી ઓળખી ગયા, ઓ અંબાલાલભાઈનો, તો અંબાલાલભાઈનો દીકરો. હા, હું અંબાલાલભાઈનો. બધા અંબુ દાદા કહે છે તો અંબુ દાદા. હા, અંબુ દાદાની અંતકાળ અવસ્થા છે, છેલ્લી ક્ષણો ગણાઈ રહી છે અને અંબુ દાદા અવાચક થઈ ગયા છે, બોલી શકતા નથી, પરંતુ મનમાં મનમાં મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી આપને જપે છે અને આપનું ભજન કરે છે, આપને યાદ કરે છે, આપના દર્શનની તીવ્ર ઈચ્છા છે. માટે સ્વામી, મારા બાપુજીએ મને તમને ગમે એમ કરીને તેડવા મોકલ્યો છે. સ્વામી, આપ પધારો અને દાદાને દર્શન આપવા પધારો. સ્વામીએ સંતોને કહી દીધું, પાંચ સંતોને, સંતો તમે જાઓ, બુધેજના હરિભક્તો અમારી રાહ જોઈ રહ્યા છે, તમે બધા બુધેજ જાઓ, અમે સાંજે કે રાત સુધીમાં આવી જઈશું, પણ પહેલાં અમારા નજીકના હરિભગત છે જેણે અમારી બહુ સેવા કરી છે, જેણે જુવાનીમાં સ્વામિનારાયણ ભગવાનને પણ બહુ સેવ્યા છે, માટે અમે એમને દર્શન દઈને આવીશું. એક ગાડું ગયું બુધેજ, બીજા ગાડામાં સંતો આજે લેવા આવેલા ડાયાભાઈ ભીખાભાઈ, એ ભીખાભાઈના ગાડામાં બેસી અને મુક્તાનંદ સ્વામી સિંજીવાડા પધાર્યા. સિંજીવાડાની અંદર પટેલવાસ હતો અને પટેલવાસની અંદર ગાડું બેઠું, વાસ સાંકડો હતો એટલે સંતો બહાર ઉતર્યા. ભીખાભાઈ સંતોને લઈ અને એમના ઘેર જાય છે. સમાચાર મળ્યા, સંતો આવે છે, સંતો આવે છે, સંતો આવે છે. ગામમાં જે બાઈઓ હરિભક્તો હતા, ઘરમાં પણ જે બાઈ સભ્યો હતા, એ બધા તે આગા પાછા થઈ ગયા. સંતો પધારતા હોય એટલે એમની આમન્યા પ્રમાણે સંતોની સામે મહિલાઓ આવે નહીં. સંતો મુક્તાનંદ સ્વામી ઘરમાં પધાર્યા. અંબુદાદાના ખાટલાની પાસે ખુરશી નાખીને સ્વામી બેઠા. અંબુદાદા લાંબો પગ કરીને લાંબા થઈને સૂતા છે, છેલ્લી ક્ષણો છે. સ્વામી જઈને બાજુમાં જઈ અને મુક્તાનંદ સ્વામી બાજુમાં જઈને બેઠા છે. અંબુદાદાની આંખો બંધ છે. સ્વામીએ તાળી પાડી, અંબુદાદા એમ કહીને આમ તાળી પાડી બે ત્રણ. અંબુદાદા જય સ્વામિનારાયણ. અંબુદાદાએ આંખો ખોલી, આમ મુક્તાનંદ સ્વામી સામું નજર કરી અને મુક્તાનંદ સ્વામી જોઈ રહ્યા, મુક્તાનંદ સ્વામી જોઈ રહ્યા.
સ્વામી અંબુદાદા સામું, અંબુદાદા સ્વામી સામું. અંબુદાદા એકદમ રાજી થઈને હાથ જોડ્યા, મોં ઉપર સ્મિત આવ્યું, સ્વામીના દર્શન થયા, બહુ રાજી થઈ ગયા. બોલી શકતા નહોતા, પણ એકદમ સ્વામીને કે સ્વામી નજીક આવો. હુતા હુતા સ્વામીને ભેટી પડ્યા. છોકરાઓને કહ્યું કે મને બેઠો કરો, ઈશારો કર્યો. છોકરાએ અંબુભાઈને બેઠા કર્યા અને એકદમ બાથમાં ઘાલીને બંનેને સ્વામીને ભેટી પડ્યા. સ્વામીની આંખમાં પણ આંસુ આવી ગયા, અંબુદાદાની આંખમાં આંસુ આવી ગયા. અંબુદાદા ઈશારો કર્યો, સ્વામી મને હવે મહારાજ જોડે લઈ જાઓ. આમાં આમ ઈશારો કર્યો, બોલી શકતા નહોતા, પણ હવે મને મહારાજ પાસે લઈ જાઓ. આટલું જ્યાં બોલ્યા, મુક્તાનંદ સ્વામી કે સુઈ જાઓ અંબુભાઈ, શ્રીજી મહારાજ તમને તેડવા આવી રહ્યા છે, માટે સુઈ જાઓ. મુક્તાનંદ સ્વામી એમને હુવાડ્યા. સ્વામી મુક્તાનંદ સ્વામી કહે છે, અંબુભાઈ મહારાજની મૂર્તિ સિવાય હવે બધું ભૂલી જાઓ. આ કોઈ ઘરને અને કુટુંબને અને પરિવારને અને સગાવાલા બધા બે બોલાવ્યા છે, પણ એ બધાને તમે ભૂલી જાઓ, એ બધાને વિસરી જાઓ. મહેરબાની કરીને હવે કંઈ યાદ ન કરશો એક મહારાજ સિવાય. બધા હગાવાલાને કે બેસી જાઓ અને બધા ધૂન કરો. ધૂન શરૂ થઈ, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. આપણે બોલો પાપ નહીં લાગે બધા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અને જ્યાં ધૂન શરૂ થઈ અને એ જ મિનિટે સ્વામિનારાયણ ભગવાન આમ શેરીમાંથી, પટેલવાસમાં શેરી હતી, શેરીમાં અમે હાલ્યા આવે. સ્વામિનારાયણ ભગવાનને જોડે પાંચ સંતો, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી, આ પાંચે સંતો અને સ્વામિનારાયણ ભગવાન એ પાંચેના દર્શન થાય. એમાંય મુક્તાનંદ સ્વામી પાછા જોડે બેઠા છે એ મુક્તાનંદ સ્વામી દિવ્ય રૂપે સામેથી ચાલ્યા આવે. સમજ્યા? બધા જોઈ રહ્યા છે, બધા દર્શન થયા. એમના હગાવાલા હતા, એમના દીકરા હતા, મોટા ભાઈ ડાયાભાઈ દીકરા, મોટા દીકરા, ત્રણેય નાના ભાઈઓ બધા ઉભેલા. અને મુક્તાનંદ સ્વામી બોલ્યા, આવ્યા મહારાજ, અંબુ દાદા તૈયાર થઈ જાઓ, મહારાજ આવ્યા છે તમને તેડવા. આ આવ્યા મહારાજને સંતો બધા. અને શેરીમાંથી ચટકંતી ચાલે, સ્વામિનારાયણ ભગવાનના હાથમાં ચાકડી ધારણ કરેલી અને ચટક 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 કરતા સ્વામિનારાયણ ભગવાન આ અંબુ દાદાના ઘરના દરવાજામાં આવી અને ઊભા રહી ગયા. બાયણામાં આવીને ઊભા રહી ગયા, સંતો ઊભા રહી ગયા, અંબુભાઈ પોતે પણ ઊભા રહી ગયા.
બધાએ જોઈ રહ્યા કે મહારાજ કેમ બાયણા ઊભા રહ્યા? મહારાજ અંબુ દાદાને આમ સામું સામું જોઈને ઊભા રહી ગયા. અંબુ દાદા તો નેત્ર મીચીને સૂતા છે, પણ સ્વામિનારાયણ ભગવાન એમના મોં સામું જોઈ રહેલા. પાંચ મિનિટ થઈ, દસ મિનિટ થઈ, બધા જોઈ રહ્યા હમણાં એમાં અંદર મહારાજ આવશે. મુક્તાનંદ સ્વામી બોલ્યા, મહારાજ અંદર પધારો, અંબુભાઈને તેડવા આવ્યા છો તો લઈ લો હવે એમને મૂર્તિના સુખમાં, મહારાજ અંદર આવો. આટલું જ્યાં કીધું ને મહારાજ કે ના સ્વામી પછી, ના સ્વામી પછી, એમ કરીને મહારાજ કે સંતો ચલો પાછા, એમ કહીને મહારાજે બાયણામાંથી રિટર્ન થઈ ગયા. મહારાજ બાયણામાંથી પાછા વળી ગયા. બધા સંતો જોઈ રહ્યા, મુક્તાનંદ સ્વામી પાંચ સંતો હતા જોઈ રહ્યા, હરિભક્તો બધા જોઈ રહ્યા. બધા મુક્તાનંદ સ્વામી કે સ્વામી આપ મહારાજ પાછા કેમ વળ્યા? મહારાજ તેડવા આવ્યા હતા ને પાછા કેમ વળ્યા? મુક્તાનંદ સ્વામી એકદમ ઊભા થઈને બૂમ પાડી, મહારાજ, હે મહારાજ ઉભા રહો, કેમ આવ્યા હતા ને કેમ હેડ્યા? આવ્યા હતા કેમ અને તો હેડ્યા કેમ? હેડ્યા એટલે પાછા કેમ વળ્યા? મહારાજ ઉભા રહીને કે સ્વામી આવ્યા હતા તો અંબુભાઈને તેડવા, પણ અમે એમનો મોં સામું જોયું, એમના ચૈતન્ય સામું જોયું, એમના આત્મા સામું જોયું, અંબુભાઈને બહુ વાર છે હજુ. અરે મહારાજ વાર છે એટલે એમને હજુ ચાર જન્મ ધરવા પડે એવા છે. એમનું ખાતું ઉધાર ખાતું છે અને એમની બાકી જોતા ચાર જન્મ ધરવા પડે એવા છે, એટલે અમે પાછા જઈએ છીએ. દેહ તો પડી જશે, પણ હજુ અમારા અક્ષરધામની વાર છે, એ પહેલા ચાર જન્મ ધરવા પડશે, એટલી એમની ઉધાર બાકી બોલે છે. મુક્તાનંદ સ્વામી ઊભા થઈને કહે છે, મહારાજ એક મિનિટ સાંભળો, મારી વાત સાંભળો. મહારાજ તમે કહો છો એ સાચું હશે, આપે ચાર જન્મ ધરવાની આગાહી કરી કે એની ડેબિટ ખાતું ઉધાર બાકી ચાર જન્મની છે, પણ મહારાજ એક પ્રશ્ન પૂછું, કોઈ એન્જિન સાથે જોડાયેલો ડબ્બો હોય અને કોઈક છૂટો છવાયો ડબ્બો હોય, એમાં કંઈ ફેર નહીં?
મહારાજ, એણે અમારી સંતોની બહુ સેવા કરી છે. મહારાજ, જુવાનીમાં તમારી પણ સેવા કરેલી છે, અને મહારાજ અમારી સાથે એક ડબ્બો જોડાયેલો છે. મહારાજ, ખખડી ગયેલો ડબ્બો હોય, મહારાજ હાવ જૂનો પુરાણો ભંગાર ડબ્બો હોય, પણ એન્જિન સાથે, રેલવેના એન્જિન સાથે જો જોડાઈ જાય તો જ્યાં એન્જિન જાય એને ત્યાં એને લઈ જાય. મહારાજ, એ અમારી સાથે જોડાયેલો છે, ભલે એની ચાર જન્મની કસર છે. મહારાજ, અમારી સાથે એણે હેત કર્યું હોય અને એને ચાર જન્મ ધરવા પડે? મહારાજ કે પણ સ્વામી, કાયદેસર જે થતું હોય તો કરવું જ પડે ને. સ્વામી કે મહારાજ, આપ તો સક્ષમ છો, સમર્થ છો. ચાર જન્મની નહીં, ચારસો જન્મની કસર હોય તો પણ તમે લાલ ચોકડી મારવી હોય, એની ઉપર આમ ચોકડી મારી દેવી હોય તો તમે ન કરી શકો? મહારાજ કે કરી તો શકીએ. તો મહારાજ, એની સામું ના જોશો તમે, એના જીવ સામું ના જોશો, તમે મારી સામું જો. મહારાજ, અમારી એણે સેવા કરી છે, અમારી અમારી સાથે જોડાયેલો ડબ્બો છે, માટે મહારાજ નહીં ચાલે. જો સાંભળી લો, હું હકથી કહું છું મહારાજ તમને, હું હકથી તમને કહું છું કે મહારાજ, એની ચાર જન્મની કે ચારસો જન્મની કસર હોય એની ઉપર લાલ લીટો તાણી દો, ચોકડી મારી દો, અને અત્યારે ને અત્યારે મહારાજ એને તમે લેવા આવ્યા છો તો અત્યારે જ મૂર્તિના સુખમાં લઈને જવાના છે. મહારાજ નહીં ચાલે. હકથી એમ કહે છે કે મહારાજ નહીં ચાલે. જે હકથી ભગવાનને કહી શકે ને એ સત્પુરુષ. બાપજી હમણાં બોલ્યા, ખબર છે, હું એક વખત મહારાજ જોડે મહારાજને વઢ્યો અને મેં હકથી કહ્યું કે મહારાજ, મારે એકે જોડે મારી જોડે એકે શિષ્ય નહીં, હું તમારા માટે મથું છું, મારા માટે નથી, તમારો મહિમા કહું છું, મારો નહીં. જો હકથી ભગવાનને કહી શક્યો, સત્પુરુષનું લક્ષણ છે. મહારાજને હકથી કહ્યું, મહારાજ આને અત્યારે ને અત્યારે આજ મિનિટે ઈસી મિનિટે તમારી મૂર્તિના સુખમાં લઈ જવો પડશે. મહારાજ કે સ્વામી નહીં ચાલે, મહારાજ નહીં ચાલે, મારી લાગવગ કરો, એની નહીં, મારી લાગવગ કરો, મારી સામું જુઓ અને મને લઈને તમે એને મૂર્તિના સુખમાં મૂકી દો.
મુક્ત કોક તો જોઈએ ને આવા સત્પુરુષ, કે જેની જોડે આપણે જીવ જોડ્યો હોય આને સત્પુરુષ કહેવાય. હકથી કહી શકે, મહારાજ મારી લાગવગ કરો. સ્વામિનારાયણ ભગવાન સંતોને કે સંતો નહીં ચાલે, સ્વામી આપણને બાંધી દીધા. સંતો પાછા વળ્યા, મહારાજને સંતો પાછા વળ્યા, ઘરમાં આવ્યા, બધા રાજીના રેડ થઈ ગયા. મહારાજ કે મુક્તાનંદ સ્વામી ઊભા થઈ ગયા, મહારાજ જોડે બેહો, લ્યો ખુરશીમાં તમે આવો, હું ઊભો થઈ જાઉં. મહારાજ કે અમે બેહવા નથી આવ્યા, અમે લેવા આવ્યા છીએ, અમે તેડવા આવ્યા છે, અમારે બેહવું નથી. કે બસ મહારાજ તો કામ પતાવી દો, કંઈ મારે બેહાડવા નથી, પતાવી દો. અને મહારાજ અંબુભાઈને બોલ્યા, અંબુભાઈ આંખ ખોલો. આમ તાળી પાડી મારે, ત્રણ તાળી પાડી, આંખ ખોલો, અમારી સામું જુઓ. અંબાલાલભાઈને આંખ ખોલાઈ, મહારાજની સામું જોયું. મહારાજ કે અંબુભાઈ ચલો અમારી મૂર્તિમાં. આમ ચપટી વગાડી અને એમના ચૈતન્યને મહારાજે પોતાની મૂર્તિમાં સુખમાં લઈ લીધો. જય સ્વામિનારાયણ. અંબુભાઈ એટલી જ વારમાં આમ થઈને જય સ્વામિનારાયણ થઈ ગયું. તો સત્પુરુષ કોને કહેવાય? સત્પુરુષ કોને કહેવાય? જે પોતાની સાથે જેને હેત હોય, પ્રીતિ હોય, જે એની સાથે જોડાયેલા હોય, એને મૂર્તિના સુખમાં રમાડે. મુક્ત પુરુષ તો તેને રે કહીએ જે મૂર્તિના સુખમાં રમાડે રે.